આજે જનજાતિ કલ્યાણ આશ્રમ ગુજરાત તરફથી આયોજિત જો નિઃશુલ્ક ચિકિત્સા શિબિર આજે આપુ મૌલીપાડા આમોદા ગામે પ્રાથમિક શાળામાં વેયો અને તો જો કાર્યક્રમ હાયે ત્યાં કાર્યક્રમ આયોજને કેનારા આપુ સ્થાનિક પત્રકાર મિત્ર આદરણીય હંસરાજભાઈ પાડવીજી હાય, સુહાસભાઈ હાય, નીતિનભાઈ હાય, દીપેશભાઈ હાય, શંકરભાઈ હાય અને ત્યાં જે સમસ્ત ટીમ હાય, સુનિલભાઈ હાય, ત્યાં હા ખૂબ ભારી આયોજન કેયો અને ત્યાં હારી ખૂબ મોટો સપોર્ટ હે આપુ કોંડરજ ગામે ને હરે કૃષ્ણ કેન્દ્ર ચાલવનારો અને આપુ બાઠા મહંત શ્રીમાન નીતિનભાઈ પાડવીજી, ત્યાં બી ખૂબ મોટો સહકાર મિલ્યો અને ઓજો સ્વાસ્થ્ય શિબિર જો કાર્યક્રમ કેયો યા ફાયદો ગરીબ મહાને અને જે જ્યાંને આરોગ્ય તપાસણી ને કેરા જાતલા ને વેતલી ત્યાં આજ જાગે હેંડો મજે કેમ્પ વેયો અને ત્યાં પોતે ત્યાં આરોગ્ય તપાસણી કરાવીને હારી ક્વોલિટી, ઉચ્ચ ક્વોલિટી દવા ત્યાં પ્રાપ્ત વેઈ અને ત્યાં યા આરોગ્ય કેમ્પ લાભ લીધો. ત્યાં બદલ અહીંયા આયોજકોન બી અને તમામ ડોક્ટર ટીમુલ બી અને અહીં જે જ્યાં આયોજિત જનજાતિ કલ્યાણ આશ્રમ મેં તી સંસ્થાલ બી ત્યાં બી ખૂબ ખૂબ આભાર માનું. સાથે સાથે જે શિક્ષણ અધિકારી ત્યાં બી ખૂબ ખૂબ આભાર માનું અને વહીવટ તંત્ર બી ખૂબ ખૂબ આભાર માનું.
જી જી, રવિભાઈ, આજ આપો જહાં ડોક્ટરોની મુલાકાત બી, ડોક્ટર બી ક્યાં આખી પડે કે રવિભાઈ, તમને તો દવાની ઘણી ખબર છે, તમે ઘણી બધી દવાઓ જાણો છો, એ બાબતે તમે કાંઈ ખબર પડે?
ખેરી ગોઠાઈએ અહીં જહાં અહીં આલો તહાં માને એકી લાગતલો કા ખૂબ આપું હી ખૂબ કેમ્પ હેંડા વેતા હા સ્વાસ્થ્ય કેમ્પે પેને યા કેમ્પ માલોન ડોક્ટર બી હે માયું તો ડોક્ટર બી म्हणजे ખૂબ ઉચ્ચ નિષ્ણાંત ડોક્ટર બી હી હેરા મિલ્યા માને અને દવા હી જન માયું હે માયું તા તી દવા બી માને ઉચ્ચ ક્વોલિટી અને ઉચ્ચ કંપની દવા હૈ તે આપને મેડિકલ આપુ આજુબાજુ મેડિકલ લા જાતા તી બી તેની દવા ના મિલતી, એની દવા ही ઉપલબ્ધ કે અને ત્યાં ખાતુરે માએ તુમા આજે ખૂબ ખૂબ આભાર માનું હું જે આયોજક ટીમ હૈ ત્યાં બી અને ડોક્ટર સાહેબ બી અને જે તમામ જે ટીમ આયોજક કે ત્યાં બી ખૂબ ખૂબ આભાર માનું હું.
જી, ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. પેન જે કે આપો નીતિનજી પાડવી હાય અને એક પ્રભુજી બી આખા ત્યારે અને રવિભાઈ, તમે બી એક સામાજિક કાર્યકર્તાના વક્તા હૈ, તો આગામી સમય में આપો કુકરમુંડા તાલુકો ખાતર કાંઈ કહ્યું?
આગામી સમય में અમે જે આમો જેવણ કેતલા નીતિનભાઈ પાડવીજી યાર એક ચર્ચા વે આમો માંડો ખાતા ખાતા કે ભાઈ આપુ સમાજ में જે અમુક જે વ્યસન અને ફેશન જો વાત તો એક કેડવો હૈયે તા યલ આપુ હો યુવા બી આપુ હારા રસ્તે કી કી આવે અને આપુ સમાજ में જે કાંઈ બિગડુલો જો કેડવો હૈયે ત્યાલ આપને लाईनीप लावा खातूर काई करा पड़ी की ता एक आमा की मांडो खाता खाता चर्चा वेई का भाई आपू आदिवासी जे मंथन चिंतन एक शिबिर राखजी आणि तिमे तमाम युवाने एकी जागे हादीने आ तमाम राजकीय पक्षा बी आगेवान वी ते बिन, केला बी धार्मिक पक्षा आगेवान वी ते बिन, केडो बी सामाजिक आगेवान वी ते बी तिया बाठान एकी जागे बहवीन आपू समाजू विषय चर्चा केजी आणि काई ते बी आपू समाजू खातूर हारो केजी की एक चर्चा वेई। या पामु आगला ता काम केनारा है।
અંતે તુમા એક અમૂલ્ય સમય ફાળવીન આજે આ કાર્યક્રમ મલા, આમુ આમા બરકી ચેનલ વતીથી તુમા આમુ ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ આભારી માનતા કે તુમુ એક અમૂલ્ય સમય ફાળવ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ.